તમારી જાણ ખાતર સાહેબ કહીએ તો મૂરખ કોઈ ગણે. અમને એમ લાગે ત્યાં સુધી મારી માન્યતા, હું સ્વયં છાપું વાંચું છું, ફૂલછાબ આવતું હતું બાય ફ્લાઇટ. એ મને એના જે ત્યાં ભુલેશ્વર વિસ્તાર છે બોમ્બેમાં, ત્યાં એક સુરતી હોટલ હતી ને એની નીચે એક છાપાવાળો બેસતો. મેં એને કીધું, ભાઈ, છાપું ફૂલછાબ તમારે અહીંયા આવે છે કઈ રીતે? અમે તો ગામડાના માણસ, અમને કઈ ખબર જ નથી દુનિયાદારીની કે આવી બધું તે આવી મોબાઈલ યુગ તો હતો જ નહીં. એણે કીધું પ્લેનમાં આવે. મને એમ થયું, તમે માનશો સાહેબ કે આ જગતમાં જેટલાય છાપા આવે છે, પછી જન્મભૂમિ પ્રવાસી હોય કે સવારનું બીજું છાપું આ લોકોનું હતું, મુંબઈ સમાચાર હતું જે તે સમયે, ગુજરાત સમાચાર તો પછી આવ્યું, પછી સમકાલીન શરૂ થયું. પણ એ બધા મને એમ હતું કે છાપા જે રીતે નીકળે બાય ફ્લાઇટ જ બધાને આમ નાખી જતા હશે.
હા, ઓહો, અચ્છા અચ્છા.
તમે વિચાર કરો, આનો કોઈ પ્રિન્ટિંગ પ્રેસ હોય, આનો કોઈ એડિટર હોય, આના કઈ પત્રકારો હોય, કશી જ ખબર નહીં. અને પછી મને એક વિચાર એ આવે કે કોઈ એક માણસે લખ્યું ઉપર તંત્રી ફલાણા ભાઈ, અને દુનિયાભરના સમજે તો એક માણસ પહોંચે ક્યાં? મને એ ખબર નથી કે આવું બધું હોય છે મેકેનિઝમ એ.